કેમ છે તમે બધા? મજામાં છે? હું પણ મજામાં છું. Welcome to my દેશરુખ ભાઈ, રામ રામ ડાયરેક્ટ બ્લોગ. આપણે મિત્રો તમને ખબર પડી જ ગઈ ક્યાંથી ચાલુ થાય. રવિવાર એટલે આપણે બળદિયાથી ચાલુ થયું બ્લોગ. જો મય બળદિયા મસ્ત એક બેઠો હે અને એક આ ઊભો હે, અને આ હે ને આપણે મારવા જ આવે દર વખતે. તારું કામ કર ને ભાઈ. આ જો કેમ બિંદાસ બેઠો નીરજથી. બાકી મિત્રો જો આ વાડી પર ચણા આ પાકી ગયા અને ઓલી જે ઓલી વાડી રહી ને ત્યાં તો મિત્રો ચણા વઢાવા માંડ્યા હોત. તમને મિત્રો વર્તી ગયેલા આપણે દેખાડશી. બાકી જો તમને અત્યારે પેલા આ ચણા દેખાડ દે. અને બાપુ જો માર્યા, જો મિત્રો આમાં ચણા આવી ગયા. જો હે ને મિત્રો, આ નાના નાના ચણા રે, હાવ આવડા આવડા પાકી ગયા પણ વાલે વૈધા જ નહીં મિત્રો જરાય. બાકી આપણે ઓલી વાળી મિત્રો આવડા આવડા મોટા મોટા ચણા હે, નાના નાના રહ્યા હાવ. ચાલી રહી છે અને મિત્રો કાકા પાણી વાળી રહ્યા છે. આ બે ત્રણ માં એક મૂકી દ્યો. આ બે ત્રણ માં એક મૂકી દેવાનું હોય એવું હે. જો મિત્રો મસ્ત મજાના ઘઉં. અને મિત્રો કાકાએ તલ પણ વાવી દીધા. તો હાલો આપણે એને તલ પણ જોવા જઈ. જો મિત્રો કાકાએ આ વાવી દીધા છે તલ. જીરું જો મિત્રો જીરું હે. કોમેન્ટ કરી દો મિત્રો. અને કાકા પણ પૈસા છાપી નાખવાના. જો મિત્રો જીરું કેમ હે બાકી. તો ગાઈસ આપણે આવી ગયા છીએ આ વાડીએ. તો બાકી મિત્રો આજનો આજ ક્લિક નહીં લાઈક કરના, સબસ્ક્રાઈબ કરના, શેર કરના, કોઈ બીજે બ્લોગમાં મળીશું. બધાને બાય બાય ને રામ રામ ડાયરા, બાય બાય.